નમસ્કાર પ્રણામ મિત્રો જય માતાજી જય શ્રી કૃષ્ણ આજની વાત ખૂબ જ રસપ્રદ છે તો મારે મિત્રોને નમ્ર વિનંતી છે કે આજની વાતને છેલ્લે સુધી સાંભળશો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે તો લખો જ પડશે તો ચાલો મિત્રો તમારો સમય વધારે નથી લેવો અને આપણે વાતની શરૂઆત કરીએ અમદાવાદ બાવળા હાઈવે પર સુનિલ હાથમાં ટિફિન લઈને ઊભો હતો કિલોમીટર દૂર રોડ ટચ આવેલ એક પ્રાથમિક શાળામાં શિક્ષક હતો આ યુગમાં ટચ જમીન અને રોડ ટચ નિશાળ ભાગ્યશાળીને જમડે આમ તો એ પોતાની બાઇક લઈને જ નિશાળે જતો હતો પણ છેલ્લા પખવાડિયાથી બાઇક ઉપર એને બીક લાગતી હતી એક તો હેલ્મેટ પહેરવું પડતું હતું અને સૌથી મોટી ઉપાધિ કે એની પાસે લાયસન્સ નહોતું બાઇક નો વીમો નહોતો અને આટલું બધું ન હોય તો પીયુસી તો ક્યાંથી હોય લાઇસન્સ મેળવવા માટે ઓનલાઈન ફોર્મ ભરી દીધું હતું એટલે સુનીલે નક્કી કર્યું હતું કે જ્યાં સુધી લાયસન્સ ન મળે ત્યાં સુધી એ બાઇક નહીં ચલાવે પેલી એ લીધેલી પ્રતિજ્ઞાની જેમ જ કારમાં જઈશ કે બસમાં જઈશ પણ જયા સુધી લાયસન્સ નહીં મળે ત્યાં સુધી બાઇક લઈને નિશાળે નહીં જાવ આજ લગભગ સહેજ મોડું થઈ રહ્યું હતું નહીંતર આટલો સમય એને ઉભું રહેવું ન પડે આજે સરકારી બસ પણ નહોતી દેખાતી એમ તો ઘણી કાર પસાર થઈ હતી પોતે હાથ ઊંચો કરીને લિફ્ટ માંગતો હતો પણ બધી જ કાર ભરેલી હતી અથવા તો એને લિફ્ટ આપવામાં કોઈ જ રસ નહોતો એવામાં એક કાર ઊભી રહી અને સુનિલ રાજી રાજી થઈ ગયો એ કાર પાસે ગયો અને કાચ ખુલ્યો કારમાં એક સોહામનો યુવાન હતો સુનિલ કઈ બોલે એ પહેલા દરવાજો ખોલ્યો અને સુનીલ પોતાનું ટિફિન લઈને આગળની સીટમાં ગોઠવાઈ ગયો અને કાર થોડી વાર પછી કાર ચલાવતો યુવાન બોલ્યો શિક્ષક લાગો છો અને હજુ તો દસ જ વાગ્યા છે કેમ આટલા વહેલા જાવ છો અગિયાર વાગ્યે જાવ તો ન ચાલે ના હવે નથી હાલતું એ બધો સમય હવે જતો રહ્યો હવે તો સવા દસ પહેલા પહોંચી જવું પડે છે બહુ કડક નિયમો આવી ગયા છે હા સાચી વાત છે કઈ શાળા તમારી અને તમારું નામ શું છે પેલો યુવાન બોલ્યો જવાબ માંગ સુનિલે પોતાનું નામ જણાવ્યું અને શાળાનું પણ નામ જણાવ્યું થોડી આડા અવળી વાત થઈ પછી સુનિલ બોલ્યો વરસ દિવસ થયું અમારી શાળામાં એક નવા આચાર્ય બહેન આવ્યા ને બધું રેગ્યુલર થઈ ગયું છે શરૂઆતમાં તો અમને એમ હતું કે આ નવા આચાર્ય ભલે આવ્યા ને શું ખબર પડશે પણ આ બાઈ તો માથાની આવી હો બધું જ જડબેસ અને વ્યવસ્થિત થઈ ગયું છે હવે અમારી નિશાળમાં હા હા શું નામ છે એ નવા આચાર્યનું અને કોઈ શાળામાં આચાર્ય આટલી બધી કડક હોય એની નવાઈ લાગે છે બાકી હું પણ સરકારી શાળામાં જ ભણ્યો છું એ વખતે તો રામના રાજ્ય હતા બાય ધ વે એ નવા આચાર્ય ક્યાં ગામના છે અને ક્યાં રહે છે નામ તો એનું નીતા પટેલ છે અને અમદાવાદ માંજર રહે છે બાકીની વિગતની મને ખબર નથી જોકે અમારા સ્ટાફમાં કોઈને ખબર નથી એવો કોઈ સમય આવ્યો કે સ્ટાફ વાળા ભેગા બેસીને દામોદર દાળમાં પાણીની જેમ રાબેતા મુજબ થઈ જશે પણ આ તો માથાની મળી થાકનું નામ નહીં સવારમાં માં નવ વાગ્યે એ આવી જાય છે અને ઓફિસમાં બધું કામ કરી નાંખે અને અગિયાર વાગ્યે સાવ નવરી થઈ જાય છે પાંચ વાગ્યા સુધી આખી નિશાળમાં ફર કર્યા કરે કોઈ શિક્ષક કલાસમાં સુનીલ હવે ખીલતો જતો હતો ભાર એવા એના શબ્દો હોય પણ સ્ટાફ વાળા સહયોગ ન આપે તો કોઈ પણ આચાર્ય ઢીલો ને ઢફ થઈ જાય પછી એ ભાઈ હોય કે બાઈ હોય કાર ચલાવતા ચલાવતા પહેલો સોહામનો યુવક બોલ્યો વાત તો તમારી સાચી પણ આ નવી આચાર્ય કોઈનો પણ સહયોગ લેતી જ નથી ને એનું શું એ બધા જ કામ એની જાતે કરી નાંખે રવિવારે એ એકલી શાળાએ આવે અઠવાડિયાનું પેન્ડિંગ કામ હોય પોતે જ એકલી એકલી કરી નાખે એને બધું જ વહીવટી કામ ફાવે છે નોકરી તો એ શોખથી કરતી હોય એમ લાગે છે અને જ્યારે નોકરી શોખ બને ને ત્યારે કંઈક વિશિષ્ટ જ બનતી હોય છે કારણ કે એ હંમેશા નવી નકોર કાર લઈને આવે વળી ત્રીસે ત્રીસ દિવસ અલગ અલગ રંગની સાડી પહેરેલી હોય મસ્ત મજાનું અત્તરઅત્તર છાંટીને આવે છે હજુ નવી નોકરી છે અને ઓછા પગાર માંગ ભપકો તો પહેલેથી જ ધનાઢ્ય હોય એને જ પોસાય વળી દિલની ઓલદોલ છે શાળામાં જે કાઈ ઘટે એ બધું જ પોતાની કારમાં લેતી આવે હજુ અઠવાડિયા પહેલા જ એકી સાથે સો સાવરણા અને વીસ સાવરણી લાવી ફિનાઇલ અને ડેટોલના મોટા મોટા બાટલા પણ લાવી અને બધા બાળકોને કહી દીધું કે તમારે આ બધું વાપરવાનું છે સુનિલ બોલતો હતો અને કારવાળો સોહામનો યુવાન આ બધું સાંભળતો હતો થોડી વાર પછી એ બોલ્યો નક્કી કોઈ મોટી અને પહોંચેલી માયા હોવી જોઈએ બાકી કોઈ સ્ત્રી બેકઅપ વગર આટલી જન દાખવી શકે અમને પણ એમ જ લાગે છે સો ભાયડા ભાંગીને ભગવાને આ સ્ત્રી બનાવી છે એવું અમારા સ્ટાફનું માનવું છે ગામના મોટી ઉંમરના છોકરાઓ જે પહેલા ભણતા હતા એ પહેલા નિશાળમાં ગમે ત્યારે આવતા અને ગમે ત્યાં બેસતા એ પણ આણે બંધ કરાવી દીધું એક બે છોકરાએ વાયરડાઈ કરીને તો ઓફિસમાંથી સ્ટમ્પ લાવીને સબોડ્યા ગામમાં ફરિયાદ થઈ એના વાલી આવ્યા તો એને પણ એ ગાંઠી નહીં વાલીઓ પણ બી ગયા છે આ બનાવ પછી ગામના રખડતા અને અવેડાના દાટા કાઢવા વાળી વેજા તો નિશાળમાં ડોકાતી જ બંધ થઈ ગઈ એક ફાયદો પણ થયો કે ગામમાંથી પ્રશ્નો આવતા બંધ થઈ ગયા છે ગામમાં એનું માન પણ વધી ગયું છે સુનિલે કહ્યું પણ ગમે તેટલી હોંશિયાર વ્યક્તિ હોય પણ કોઈક ખામી હોય જને કાર ચલાવતા ચલાવતા યુવાને કહ્યું ના આમાં કોઈ જ ખામી નથી કોઈ શિક્ષક ગેરહાજર હોય તો અમારી આચાર્ય એને મેદાનમાં બેસાડીને જાડવાના મેદાનમાં એટલા માટે ભણાવે કે બાકીના વર્ગમાં શું ચાલે છે એની નજરમાં રહે ભોજન માંગ પહેલા લાપસીને બદલે લોચા લાપસી હાલતી એ પણ આણે બંધ કરાવી દીધી દરરોજ તાજા શાકભાજી વાપરવાના સંચાલક એમ કહેતો કે ગામમાં શાકભાજી ન મળે એટલે ક્યાંથી લાવવાના તો એની કારમાં અમદાવાદથી શાકભાજી લઈ આવે અને બિલ સંચાલકને આપી દે અમારી જેમ સંચાલક પણ ખરો ભેખડે ભરાયો છે વળી છેલ્લી રિસેષમાં અમારી નિશાળમાં સહુ શિક્ષકો પૈસા કાઢીને ચા બનાવતા હવે એ આવી છે ત્યારથી ચાનો ખર્ચો એ ભોગવે છે કોઈ શિક્ષક પાસેથી એક રૂપિયો લેવાનો નહીં બોલો વળી દરેક શિક્ષકને સત્રની શરૂઆતમાં કાગળના બે પેકેટ સ્ટેપલર ટાંચણી બોક્સ સ્કેચ પેન અને દસ દસ પેન આપી દીધી ઓફિસમાં કોઈ વસ્તુ લેવા માટે ધક્કો ખાવાનો નહીં બાળકોના શિક્ષણની એક પણ મિનિટ બગાડવાની જ નહીં મોબાઈલ તો લાવવાના જ નહીં અને કદાચ લાવો તો હાજરી પૂરીને એક લોકરમાં મૂકી દેવાના એ પણ પોતાનો મોબાઈલ મૂકી દે કોઈ જાતની ખામી છે જ નહીં પણ અમે આઠ શિક્ષકો છીએ અર્ધા તો કંટાળી ગયા છે સાવ થોડીક તો શાંતિ હોય કે નહીં નિશાળમાં સુનીલે વાત રજૂ કરી એની નિશાળ હવે આવવાની જ હતી તો તમે બદલી કેમ કરાવતા નથી બદલી કરાવીને છૂટી જવાય ને આવી શાળામાંથી એને થોડીક આગી નિશાળ મળે પણ પછી તો બાર બાદશાહીને કોઈના ઉપર કોઈના નીચે ધ્યાન રાખવા વાળું મેવી શાળામાં જતું રહેવાય કાર ચાલકે કાર રોકીને કહ્યું સુનિલની શાળા આવી ગઈ હતી જવાબ માંગ સુનિલ બોલ્યો બસ હવે બદલી કેમ્પ થાય એટલી જવાર છે અમે ચાર શિક્ષકો તો જતા જ રહેવાના છીએ છુટકારો લેવો છે આ નિશાળમાંથી કહીને એણે કારનો દરવાજો ખોલ્યો અને નીચે ઉતર્યો અને પેલો સોહામનો યુવાન બોલ્યો બેસ્ટ ઓફ લક તમારો છુટકારો તો થઈ જશે વધુ માંગ વધુ તો હજુ એક વર્ષ લાગશે પણ મારો છુટકારો આજીવન નહીં થાય ના સમજ્યા ચાલો સમજાવું તમારી તો એ આચાર્ય છે ને પણ મારી તો એ પત્ની છે બાય ધ વે મારું નામ મયંક પટેલ તમારી આચાર્ય નીતા પટેલ નો હસબંડ પણ

બાળકો સાથે સફાઈ કરું છું પણ કેમ આજે હાલ ઉભરાઈ ગયું રિપ્લાય આપ્યો પણ આજે ગર્વ થાય છે લવ યુ સ્વીટુ મયંક બોલતો હતો સેમ ટુ યુ ડિયર બાય ટેક કેર કહીને નીતાએ ફોન કાપી નાખ્યો ઘણા એ પોતાની પત્નીની સુંદરતા પર ગર્વ હોય ઘણાને પત્નીના સ્ટેટસ પર ગર્વ હોય પણ મયંક પટેલ ને પોતાની પત્ની ની ફરજ નિષ્ઠા પ્રામાણિકતા પ્રત્યે ગર્વ હતો મયંક પટેલ સૌથી વધુ ભાગ્યશાળી પતિ હતો નોકરી મજબૂરી તો શોખ જ કામ માં આવે અને નોકરીમાં શોખ નો સમન્વય થાય ત્યારે સોનામાં સુગંધ ભળે છે મિત્રો આજના વિડીયો માં બસ આટલું જ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર અને ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવા ખાસ નમ્ર વિનંતી આ સાથે મળશું એક નવા વિડીયો માં ત્યાં સુધી બધા દર્શક મિત્રો ને જય ભારત જય જવાન જય માતાજી